કે આપણે મંદિર માં જઈને એક મંદિર માં મૂર્તિ હોય ને એ પથ્થર ની મૂર્તિ હોય ને પથ્થર માંથી મૂર્તિ બનાવી હોય એક વખત મંદિર માં જાય ને પગ લાગવા માંડે ને પૂજવા માંડે ને ભગવાન થઈ જાય આ આપણે આખી જિંદગી મંદિરના પગથી આ ગયે એ પણ માણા નથી થતા બોલો ભગવાન જે થાય છે નહી જ આવી છે ને આવી છે તોય આપણને કઈ ફેરત નથી પડતો પૈસા વાળા હોય માલપા ભીખ માંગતા હોય રાકા હોય બહાર બેઠા બેઠા માગતા હોય બહાર હોય કે બે રૂપિયા પાંચ રૂપિયા દોડ માલ પાસે છોકરાનું હક પણ નથી થતું ધાબુ નથી ભરાતું અરે મારે ઈશ્વર મેળવવો છે એ તો દાસી જીવન રોવે મીરા રોવે અરે શું આપણે વાંચું કરીએ ભલા બલા જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે આપણે એમ થાય આપણે ક્યાં રોવું રોવું તો આપણે છે પણ ટેકો દેવો છે ખંભો નથી જડતો ક્યાં રોવું એક જઈ કે છોકરા ને બહુ તેડી જ્યાં મોકલતા નથી બીજા ભાઈ જાવ કે ડોબું વીણું દો નથી બીજા ભાઈ જાવ કે છોકરા પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી આપણે આપણે જવા રહું પણ આ સંસ્કાર ઘટે છે મારો કહેવાનો મિનિંગ આ સંસ્કાર જો સિંચન સંસ્કાર નું કર્યું હોય ને આ મા ના ધામણ માંથી હોય બાપુ મા ધારે ને એ દીકરા કરી શકે બાકી અત્યારે તો બાપુ શું આપણે વાત કરીએ ભલા સંસ્કારની જરૂર છે જનેતા એવી હોય ને બાપુ જોગ માયા હું તો એમ કે હમણાં કીધું એમ માં સંતાન નો વિકાસ થતો હોય રામાયણ ગીતા બાબુ ભાગવત એની હોવારી દીકરી નીકળી જાય જો આનો પ્રભાવ ન પડે તો આપણા પણ હવે આ ગમતું જ નથી અને રૂપિયાનો એવો ઢગલો કરી નાખ્યો હું શું માથું જ નથી કોઈ કરી ભજન ચારે કરે અને એમાં બાકી મોબાઈલ આવ્યા આપણે હાલો ચા છો કે મુંબઈ છો મંડી હોય અરે તમારી બોલે આમ છે આ બધું અરે દી ઉઠી ગયો ભલા ધરતી કપ થયો ધરતી કપડી વાત કરું થોડાક છૂટા કરી રાખો હાથમાં નકરો એમના ધરતી કપ નો હોય પૈસા તો જોવે જ છે ને મરી જાવ હોય તો ઝેર લેવા પૈસા જોવે છે આ તો ભલા આનંદ કરવાનો હોય ધરતી કપ થયો ને તેથી અમારે સુરેન્દ્રનગર માં અમે નીકળ્યા નહીં ખરાબ બપોરે બધા ધોઈ બોલતા હતા

એટલે મેં કીધું ભાઈ અમને પકડીયા સુધી લેતો જાય ને અમારે મેં મંદિરે જવું ભજન એટલે એને અમને બેસાડ્યા એટલે પછી આગળ બે જણા બીજા ઊભા હતા એટલે એને હું વાત કર્યો એટલે મેં સગડા કીધું મેં ભાઈ ઓલાને ને બિહાર લે ને બીજા વાહન છે ને બિચારા દુઃખી થતા હશે એટલે એમને બિહાડ્યા એમ નહીં તેથી તો બાબુ ધરતી કપડી વાતો થાય તેથી થયો તો એટલે બધા આવો થયો ને આવો થયો બધા વાતો કરે ને એ બે જણા હતા એ શું વાતો કરે ખબર એક જણો હતો ને કે ધરતી કપ તો થવાનો જ હતો હું તો એના સામુ નામું જોઈ રહ્યો મેં આ તો પોતે ભગવાન હોય એવી વાત કરે તો બીજો હતો એ શું કે ખબર એ કે કેવી રીતે તને ખબર હે કે ના કે મને ખબર કેવી રીતે એ કે શેષ નાગની ઉપર શેષ નાગની ફેણ ઉપર ધરતી છે અને શેષનાગ કે થાકી રહ્યા હતા ને એટલે કે પડખું ફેર્યું તેમાં ધરતી હેલી એટલે મેં કીધું સકડામાં આવું છે કે ઉતરી જવું છે તે દી ને તે દી પાછા ન વળે અત્યારે પાછા વળે હા ન તો હમા તો હા મારા રામ ઘર માં તમે તમે જો પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા ધરતી આમાં આંસકો માર્યો ને તો એક તો પેલા રાંધી બધા ખાવા માંડ્યા આપણે એનું સમાધાન કોને કર્યું ફરતા ગામના ના મીઠા હતા સમાધાન નો થયું ધરતી આમ કે આમ કર્યું ને તા બધા એક તો પેલા અહીંયા જ ખાતા જ કે અહીંયા જ તે ઘર નહોતા હાગરતા મારા રામ ઈશ્વર ધારે તો શું નો કરી શકે ભલા પણ હવે આપણને ભરોસો નથી બે દિન પાંચ દિન થાય પાછા હતા એવા એવા ભૂલી જાય છે ધરતીકપ ક્યારે આવ્યો હતો કેટલી તીવ્રતાનો હતો કઈ તારીખ હતી કયો વાર હતો અમારું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ ત્યાંનો અમારો એક ભીખાભાઈ રબારી આજા દુનિયામાં છે નહીં પણ એક અમારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો આ ધરતીકપની વાત એને લખી છે પોતે હતો સાદો માણા માલધારી માણા હતો કેડીયું ધોતી હોય એવું પહેર્યા સ્ટેજ ઉપર બેઠો હોય તો તમને કંટાળો આવે ઓલા ને ક્યાં સડાયો પણ પેટી ઉપર બે પછી તમે કાન પકડાવી દે તમને પછી તમને એમ થાય કે બીજા કોઈને સાંભળવા જ નથી એને જ સાંભળવો છે એવો બાપુ સાહિત્ય એવો ભજનાનંદી પુરુષ એને આ ધરતી કપ વાત લખેલી ધરતી કપ ક્યારે આવ્યો હતો કયો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો અને ક્યાંથી બંધ પડ્યો એની તમને યાદી કરાવો બે હજાર એક ની સાલ છવ્વીસમી જાન્યુઆરી આઠ ને છે મિનિટે છ પોઈન્ટ નવ આંચકો લાગ્યો એનો લાવારસ ક્યાંથી નીકળ્યો કચ્છમાં ભુજ ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુએ આંચકો હેલ્યો અને આંચકો ક્યાં ક્યાં હેલ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવો પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો અંજાર ને આટો ફરી ઘીડો નાખ્યો ખકડાવી પચાવ ને કર્યું ભાંગીને ભૂકો રાપોળતો સામે ખ્યાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો જૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલા પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલ્ફીપુર નાખું વલોવી લોદી થી ભાનો ચૂચી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીયારી નથી બચવાની વલફીપુર માંથી વસૂટો ગોહિલ વાડ માં ગુજાડો પોણા ભાગ નું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડા નો ચોટીલા હોરો થઈ સાયલા ને કરી સાંડ લીમડી ને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા રુજાવતો ભરૂચના ઉડાડ્યા ખમરા સુરત ને કરી શાન વાપી નાખ્યું ઉલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો નહીં થાય કી ક્યારે નથી બચવાની ક્યાંય બારી વાપી માંથી ઓછું અમેરિકા જાતા હળા થી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં માં કરાચી ના ઉડાડ્યા કાગડા દિવાડા ની રોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતર ને લગભગ આવતો વઢવાણ ના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો રતન પર ને સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજ દેવળે દેખાણો ચાલાવડ રણની ધ્રુજાવતો ટાળતો સરા સોસરો થઈ દેવળે દર્શન કરતો ખાડી ને ખકડાવતો મૂળી બાજી મલકાનો અહીંયા વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખર ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભિકોર રબારી આવું કેમ કર્યું કીર્તાર એવો બાપુ ધરતી કપ દુનિયા ધ્રુજાવી નાખી માણ કે ક્યાં હા

પણ મેં કીધું એવું ન હોય ભગવાન તો હોય આવ તું ન માન તો મારે તને મનાવો નથી પણ મને કે ભગવાન છે એનો પુરાવો શું કીધું તને તારો કાન છે કાન તો કે હા દેખાય દેખાતો નથી ક્યાં અમે નથી દેખાતો ને કે ના અમે તને તારો કાન નો દેખાતો હોય ભગવાન દેખાય આંખ ને કાન ને જે ચાર આંગણ નું છેટું છે ને બેટા એટલું છેટું છે તું શું કાળા ધોળા કરશ ને બધી એને ખબર છે પણ આય કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલો છે ને એનો તને ભરોસો નથી વસ્તુ આટલી છે તમને મને બાપુ આ મોકો મળ્યો છે આનંદ કરી લેવાનો છે બાકી મરી જવાનું છે વાત પાકી છે ને એમાં અત્યારે તો હમણાં તો આવેલો નવરાત્રીમાં તો જ્યારે જ્યારે મોબાઈલ ખોલી દે કે અહીંયા બે એટેકમાં ગયા અહીંયા ત્રણ એટેકમાં ગયા એટેકનું હાલ્યું છે તો વાત જવા દો હવે આમાં ચારે બાપુ આ ઓલો નળ બંધ થાય નળ બંધ થઈ જાય શું કરું અમુક અમુક ના ત્રણ જણા ત્રણ ત્રણ બલુંગ સડાવ્યા ફરો વગર મફત મળ્યા હોય ફેરવો નથી પણ આપણી કઈ ખામી આ બલુંગની ની જરૂર ન પડે આના જો બલુંગ બાપુ જો ભજન નો શબ્દ એક કઈડ્યો હોય ને હું નથી માનતો કે એટેક બેટેક આવે બાપુ તો તો પછી આ દુનિયામાં માવડીઓ પૂજાય છે ભગવાન પૂજાય છે તો તો આમને કોણ દીવો કરે પણ તમારો તમારી સુરતા હોવી જોઈએ તમારો અહીંયા લગાવ હોવો જોઈએ સારામ સાહેબ બાપુ બજાણાની બજારમાં વાણી કરતો કે સુરતા સુગડ સમેટે સાહેબ ઘટમાં બેઠે તીર્થ વ્રત બહુ કરે જાય બદરીન બેઠે પડ્યું ન્યા ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતરમાં રહેશે મારા બાપ ભજન કરો તો બેઠે આ એક શબ્દ બાપુ જબુમાં એના ઘરે હોતે તેને હો હરો કાઢી નાખ્યો કે આ મને જ કે છે આપણે આખી રાત દેવી તો કે યાદ કરી રહ્યું જ નહીં શું કરવું અમારે શું કરવું અમને તો એમ થાય કે આમાં પાંચ જણાને જો કઈક અસર થાય ને એટલે અમને એમ થાય કે મારી રાત સુધરી દે અમારે કોઈ ને વેરાક રીતે લગાડો અમે મથી છે અમારા હાટુ તમારા હાટુ મથતાય નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી નો પણ સમર્પણ ભાવ જેનો ત્યાગ ભાવ હોય ને એ જ આ જગતમાં કંઈક કરી શકે સમર્પણ છે ને આ બે જ વ્યક્તિએ કર્યું છે આ દુનિયામાં તમને ખબર ન હોય તો કહી દો એકાદ દીકરીઓ સમર્પણ કરી શકે ને એક સંત સમર્પણ કરી શકે બાકી કોઈની તાકાત નથી આય તમે કદાચ પચાસ હજાર ઉડાડજો એને સમર્પણ ન કહેવાય એ તો તમારા એટલા માણા હોય છે નામ કમાવું એટલે ઉડાડો બાકી અઢાર વર્ષ સુધી બાપના ઘરે દીકરી રહી હોય ને અને બાપ જેથી લગ્ન કરે ને તેથી હરફ કાચડી ઉતારીને ને વ્યવજાય એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી પારકા પોતાના કરે આને સમર્પણ કહેવાય અને એક સાધુ જલાની ઝુંપડી આવ્યો કે બહુ જોવે કે ઉપાડો સગાળ જણી આવ્યો કે દીકરો કાપો કે આ કાપો એનું નામ સમર્પણ કહેવાય બાકી મતલબ હોય તો અમને ખબર છે અમે ગઈ કે એટલે તમે અમને બોલાવો છો તેથી અમે અમારું શરીર થાકે તે તમે એને એ અમને ખબર છે પછી કદાચ તમે અહીંયા એમ માંદા પીડ્યા હોય કદાચ ખબર બબર કાઢવા અહીંયા નીકળ્યા હોય ને આવો ભલે બાકી તમે હવે દરબાર જ્યાં ગયો કે બીજાને કહો બીજાને કહો એ ખબર છે એમ પણ મજા લૂટવાની છે બસ મરવાનું છે વાત છે પાકી બાકી આપણે લડી લેવાનું છે વાત પણ જે આ બધા સંપ્રદાયો અને જે બધા અલગ અલગ બધા જે ધર્મો બધા ખોલીને બેઠા છે ને ભલે બધાની ગાડીઓ હાલે છે આપણે કોઈને કઈ રોકવી નથી પણ માણ એવા ગોટે સડાવ્યા છે ને રામના મંદિરે જાઓ તો કે ઓલા કૃષ્ણવાળા એમ કે ગીત બધું ખોટું છે આ અહીંયા આવવાનું હતું અહીંયા મથ અહીંયા જાવી દે ઓલા શિવ વાળા એમ કે આ બધું તો તું જ છે હાસું તો અહીંયા છે આમ નામ આટા મારવા આમ જિંદગી ઉઘાટ નાખી બાકી બધી દુકાનો હું તો એક જ મારી ભલામણ હોય માન અને બાપ ને બાપુ જાળવજો જિંદગીમાં તમારે મોજે મોજ ન થાય તો મને કહેજો માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કઈ છે જ ચાલીસ ચાલીસ લાખ ની ગાડીઓ લઈ નીકળે ને વાયની સીટ માં જોવો કૂતરો બેઠો હોય લબરક લબરક આમાં માને બાપા ને બે હોય તો અરે કાળજું ઠારી ને એમ ન થઈ જાય જોડું નથી જડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે કાંટો નો વાગે કાંટો મારા રામ તો પડે તમને એમે જલ્સો કર્યો તો બેટા તું કારખાનો સડી ગયો પણ કોઈ હિસાબ જ નથી ભલા મને આપડા આ ભણતર બધું ને પછી બનાવવા પડ્યા ભણતર ખોટું છે એવો મારો દાવો નથી ભણતર જરૂર છે પણ નકરું ભણતર બાપુ રોટલા વગીને રાખશે એટલું લખી લેજો ભેગું ગણતર જોહે આપણા ગઢને રેવા હારું ઘર નોતું ખાવા પૂરા દાણા નોતા પણ માં બાપ કોઈને ભારે નો પડ્યા મને તો ઈ વિચાર થાય કે અત્યારે મુક્યાના માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા પછી કે શું નડતું હોય છે શું જાવ ભૂવા પાયા જોઈ દે દાણા તમે શું બાવળિયા વાયવા તમને નઈ ખબર હોય

આપણે વ્યક્તિગત કોઈ વાત નથી સારું લાગે રાખજો